એક ખૂબ જ અમીર બાપની એકની એક દીકરી સોનિયા હતી. માતા પિતા બંને તે દીકરીને ખૂબ જ પ્રેમ કરતા અને નાનપણથી જ તે દીકરીને ખૂબ જ લાડકોડથી ઉછેરી હતી. સોનિયા ઘરનું એકમાત્ર સંતાન હતી એટલે ખૂબ જ પ્રેમથી તેને ઉછેરી હતી. દીકરી મોટી થયા પછી કોલેજમાં ભણવા જવા લાગી. કોલેજમાં તેને કોઈ સાથે પ્રેમ થઈ ગયો. તેને આ વાત ઘરે આવીને તેના માતા પિતાને કરી અને કહ્યું કે તે તેના સાથે જ લગ્ન કરવા માંગે છે. પિતાએ છોકરા વિશે તપાસ પણ કરાવી અને થોડા દિવસ પછી તેની દીકરીને લગ્ન કરવાની પણ ના પાડી અને કહ્યું કે તું આ છોકરાને હવે મળતી નહીં. પરંતુ સોનિયા માની નહીં. તેના માતા પિતા સાથે પણ તે ઝઘડો કરવા લાગી, પરંતુ માતા પિતાએ તેને શાંતિથી સમજાવીને કહ્યું કે હું જે કહું છું તે તારા હિત માટે કહું છું, તું પ્લીઝ માની જા. તે ત્યાંથી ચાલી ગઈ, પરંતુ એક દિવસે અચાનક સોનિયા એ ઘરેથી ભાગીને કાર્તિક સાથે લગ્ન કરી લીધા. માતા પિતાને પણ આ વાતની ખબર પડી એટલે ખૂબ જ મોટો આંચકો લાગ્યો, પરંતુ સોનિયા ક્યાં હતી તે કોઈને ખબર જ નહોતી. માતા પિતા તેને માફ કરીને પણ તેને મળવા માંગતા હતા, પરંતુ સોનિયાનો કોઈ પતો જ નહોતો. સોનિયા કાર્તિક સાથે ભાગીને લગ્ન કર યા પછી બંને લોકો બહારગામ રહેવા ચાલ્યા ગયા હતા. લગ્ન પહેલા તો સોનિયાને કાર્તિકે ખૂબ જ સપના દેખાડ્યા હતા, પરંતુ એ સપના થોડા દિવસ સુધી જ ચાલ્યા. ત્યાર પછી કાર્તિકનું વર્તન પણ સોનિયા સાથે ખૂબ જ ફરી ગયું. થોડા દિવસ તો આ બધું ચાલતું રહ્યું, પછી અચાનક એક દિવસ સોનિયાને ખબર પડી કે તે પોતે માં બનવાની છે. આ સમાચાર મળતાની સાથે તે ખુશીથી ઓહળવા લાગી અને તેઓના જીવનમાં હવે નવું મહેમાન આવશે તે વિચારીને તે ખુશખુશાલ થઈ ગઈ. પરંતુ આ તેની ખુશી વધારે સમય સુધી ટકી શકી નહીં, કારણ કે જ્યારે તેને પ્રેગ્નન્સીની વાત કાર્તિકને કરી તો તે આ વાત સાંભળીને ભડકી ગયો. ખરું ખોટું કેટલું એ કહેવા લાગ્યો. થોડા સમય સુધી ગુસ્સામાં રહ્યા પછી તે ક્યાંક ચાલ્યો ગયો. સોનિયાને એમ હતું કે હમણાં રાત્રે પાછો આવી જશે, પરંતુ કાર્તિક બે દિવસ પછી પણ પાછો ન ફર્યો. તે સોનિયાને એકલી મૂકીને ક્યાંક ચાલ્યો ગયો હતો. સોનિયાએ તેને શોધવા માટે અનેક પ્રયાસો કર્યા હતા, પરંતુ બધા પ્રયાસો વ્યર્થ ગયા હતા. થોડા સમય પછી સોનિયા પાસે રહેલા પૈસા પણ બધા પૂરા થઈ ગયા હતા અને ઘરમાં હવે ખાવા માટે એક દાણો પણ અન્નનો બચ્યો ન હતો.
તેને પહેલા વિચાર્યું કે પિતાને ફોન કરીને બધી વાત કરી દે, પરંતુ માતા પિતા સાથે ઝઘડીને આવી હોવાથી તેને ફોન કરવાની હિંમત ન થઈ. અંતે એ શહેરમાં તે નોકરીની શોધમાં આમતેમ ભટકવા લાગી. એક ત્યાં હોટલ હતી, ત્યાં તેને નોકરી મળી ગઈ. નોકરી મળી એટલે તેને ત્યાં પોતાના ડોક્યુમેન્ટ આપ્યા. ત્યારે હોટલના માલિકે ડોક્યુમેન્ટ જોઈને તેના પિતાનું નામ વાંચ્યું એટલે થોડી ચમક અનુભવી. ત્યારે તેને તે દીકરીને પૂછ્યું કે બેટા, તું અહીંયા શું કરે છે, એકલી રહે છે? ત્યારે સોનિયા થોડી ભાવુક થઈ ગઈ અને કહ્યું કે હા, હું એકલી જ રહું છું અને હું હવે સિંગલ મધર બનવા જઈ રહી છું, એટલે મારે આ નોકરીની ખૂબ જ જરૂર છે. સિંગલ મધર શબ્દ સાંભળીને હોટલના માલિકને લાગ્યું કે કંઈક તો ગડબડ છે. બીજા દિવસે સોનિયા જ્યારે ત્યાં એકાઉન્ટિંગનું કામ કરી રહી હતી ત્યારે તેના પિતા તે હોટલમાં આવ્યા. ઘણા સમય પછી તેના પિતાને જોઈને તે ભાવુક થઈ ગઈ. પિતાએ તેને પૂછ્યું કે બેટા, તું અહીંયા શું કરી રહી છે? ત્યારે તે ઊભી થઈને તેના પિતાને માત્ર ભેટી પડી. તેના ગળે જાણે ડૂમો ભરાઈ ગયો હતો. તે એક પણ શબ્દ બોલી ન શકી. પિતા પણ તેને રડતી જોઈને ભાવુક થઈ ગયા અને પૂછવા લાગ્યા, બેટા, શું થયું છે, કેમ રડી રહી છો? યારે રડતા રડતા સોનિયાએ તેના પિતાને બધી વાત જણાવી. ત્યાર પછી બધી વાત પૂરી કરીને કહ્યું, પપ્પા, મને માફ કરી દો અને મને પ્લીઝ ઘરે પાછી લઈ જાઓ. હું ગમે તે થાય પરંતુ મારા આ બાળકને ખોવા નથી ઈચ્છતી. પિતા સોનિયાને કહેવા લાગ્યા કે બેટા, અમે તને શોધવાની ઘણી કોશિશ કરી રહ્યા હતા, પરંતુ ખબર નહીં તમે ક્યાંય મળ્યા જ નહીં. હું વર્ષો પહેલા જ્યારે આ શહેરમાં નોકરી કરતો હતો ત્યારે દરરોજ બપોરે અહીંયા આ હોટલમાં જમવા માટે આવતો હતો અને આજે તારા ડોક્યુમેન્ટ જોઈને હોટલના માલિકે મને ફોન કર્યો હતો અને જણાવ્યું હતું કે તમારી દીકરી અહીંયા છે અને મને લાગે છે કે તે થોડી તકલીફમાં છે, એટલા માટે જ હું તરત જ આજે અહીંયા આવી ગયો છું. ચાલો આપણે ફરી પાછા આપણા ઘરે જતા રહીએ. પિતાએ હોટલના માલિકનો ખૂબ આભાર માન્યો અને બંને હોસ્પિટલે દેખાડવા માટે પણ ગયા. ત્યાર પછી તેઓ પોતાના શહેર પાછા ફર્યા અને ફરી પાછી માતા પિતા સાથે તે દીકરી રહેવા લાગી. એ દિવસે તે દીકરીને સમજાઈ ગયું હતું કે માતા પિતાથી વધુ પ્રેમ આ દુનિયામાં કોઈ કરી શકે નહીં. સુખ અને દુઃખ તો આવતા જ રહે છે, પણ દુઃખ હોય ત્યારે પણ મા બાપ માત્ર ખુશીઓ અને પ્રેમ આપે છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.